નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજનો વિષય છે, ભારતના વડાપ્રધાન કઈ રીતે બની શકાય? વડાપ્રધાન એટલે માત્ર એક રાજકીય પદ નથી, પરંતુ સમગ્ર દેશનું નેતૃત્વ કરવાની સૌથી મોટી જવાબદારી. આ વિડીયોમાં આપણે વિગતવાર જાણીશું કે વડાપ્રધાન બનવા માટેની શું લાયકાત જોઈએ, ચૂંટણી પ્રક્રિયા શું હોય, રાજકીય કારકિર્દીના માર્ગમાં કઈ રીતે આવવું, વડાપ્રધાનની સત્તા અને જવાબદારીઓ શું હોય છે અને સૌથી અગત્યનું, એક સામાન્ય વ્યક્તિ કેવી રીતે વડાપ્રધાન બની શકે. તો આજનો વિડીયો ચાલુ કર્યા પહેલાં, જો તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્ર મંડળ સાથે શેર કરો, જેથી તે ભવિષ્યમાં ભારતના વડાપ્રધાન બની શકે. તો આજનો વિડીયો ચાલુ કરીએ. ભારતના સંવિધાન મુજબ વડાપ્રધાન ભારત સરકારના વડા કહેવાય છે. રાષ્ટ્રપતિ એ દેશના રાજ્ય પ્રમુખ કહેવાય છે, પરંતુ વડાપ્રધાન કાર્યકારી સત્તાના વડા છે. વડાપ્રધાન મંત્રીમંડળનું નેતૃત્વ કરે છે અને દેશની નીતિઓ નક્કી કરે છે. સરળ ભાષામાં કહીએ તો વડાપ્રધાન એ આખા દેશની સરકાર ચલાવવાનો મુખ્ય અધિકારી છે. તો પહેલાં આપણે જોઈએ કે ભારતના વડાપ્રધાન બનવા માટે શું લાયકાત હોવી જરૂરી. પહેલું છે કે તે ભારતીય નાગરિક હોવો જરૂરી. પછી તેની ઉંમર લોકસભાના સભ્ય તરીકે લડવા માટે ઓછામાં ઓછી 25 વર્ષ જોવી જોઈએ અને રાજ્યસભામાં લડવા માટે ઓછામાં ઓછી 30 વર્ષ હોવી જોઈએ. અને તેમની સભ્યતા, વડાપ્રધાન બનવા માટે તમને લોકસભા કે રાજ્યસભાના સભ્ય હોવું પડે છે. જો ચૂંટાયા ન હોય તો 6 મહિનામાં ચૂંટાઈ જવું ફરજિયાત છે, નહીંતર તે ભારતના વડાપ્રધાન બની શકતા નથી. અને છેલ્લું છે કે કોઈ કાનૂની અયોગ્યતા ન હોવી જોઈએ, જેમ કે દેશદ્રોહ કે ભ્રષ્ટાચારના ગુનાઓમાં દોષિત ન હોવો જોઈએ. આ બધી લાયકાત ધરાવતો વ્યક્તિ વડાપ્રધાન બની શકે છે. હવે મિત્રો, એ જોઈએ કે સામાન્ય માણસ એટલે કે સામાન્ય વ્યક્તિ ભારતનો વડાપ્રધાન કેવી રીતે બની શકે છે. ભારતના વડાપ્રધાન સીધા બની જવાતું નથી, એ માટે લાંબી રાજકીય સફર કરવી પડતી હોય છે. જેમ કે જ્યારે તમે નાના હો ત્યારથી જ આ સફરને શરૂ કરવી પડતી હોય છે. વિદ્યાર્થી જીવનથી શરૂઆત કરીએ તો ઘણા નેતાઓ વિદ્યાર્થી રાજનીતિમાંથી આવ્યા છે, જેમ કે મનમોહન સિંહ, અબ્દુલ કલામ આઝાદ વગેરે. આ બધા જ ભણીને આગળ આવેલા છે. એટલા માટે જો વ્યક્તિ શિક્ષિત હોય તો તે સારી રીતે બોલી શકે છે. અને વડાપ્રધાન બનવા માટે શરૂઆત તમારા ગામથી કરવી પડતી હોય છે. જેમ કે તમે તમારા ગામમાં પહેલાં સરપંચ બનવું, ગામમાં ઓળખ બનાવો, પછી પાર્ટી સાથે જોડાવવું, કોઈ રાષ્ટ્રીય કે પ્રાદેશિક રાજકીય પક્ષમાં જોડાવવું, જનતા સાથે કનેક્શન બનાવવું, લોકોને સેવા કરવી, સમાજમાં ઓળખ બનાવવી, ચૂંટણી લડવી, પહેલાં વિધાનસભા કે લોકસભાની સીટ પરથી ચૂંટણી લડવી, પાર્ટીમાં મહત્વનો હોદ્દો મેળવવો, જેમ કે સચિવ, પ્રમુખ, કેન્દ્રીય મંત્રી, પછી પાર્ટીના નેતા બનવું, આખી પાર્ટીનો વિશ્વાસ જીતવો.
લોકસભામાં બહુમતી મેળવવી. જે પક્ષ બહુમતી મેળવે છે તેનો નેતા વડાપ્રધાન બને છે. દર 5 વર્ષે લોકસભાની ચૂંટણી થાય છે. 543 બેઠકોમાંથી બહુમતી એટલે 277 સીટ જીતવી જરૂરી. પાર્ટીનો નેતા. બહુમતી મેળવનાર પક્ષ કે ગઠબંધન પોતાનો નેતા પસંદ કરે છે. એ નેતાને રાષ્ટ્રપતિ વડાપ્રધાન તરીકે આમંત્રે છે. રાષ્ટ્રપતિની નિમણૂક. રાષ્ટ્રપતિ સત્તાવાર રીતે વડાપ્રધાન પદને શપથ અપાવે છે. મંત્રીમંડળની રચના. વડાપ્રધાન પોતાની ટીમ એટલે કે મંત્રીમંડળ બનાવે છે. હવે જોઈએ આપણે વડાપ્રધાનના કામ. વડાપ્રધાનને સરકારનું નેતૃત્વ કરવું, મંત્રીમંડળને દિશા આપવી, વિદેશ નીતિ નક્કી કરવી, રક્ષા, આર્થિક અને વિકાસની દિશા નક્કી કરવી, રાષ્ટ્રપતિને સલાહ આપવી, સંકટના સમયમાં દેશને માર્ગદર્શન આપવું. ઉદાહરણ જોઈએ તો ભારતના પ્રથમ વડાપ્રધાન Jawaharlal Nehru લાંબી રાજકીય સફર બાદ પદ મેળવ્યું. નરેન્દ્ર મોદી સામાન્ય પરિવારથી આવ્યા. આરએસએસ અને બીજેપીમાંથી સફર શરૂ કરી ગુજરાતના મુખ્યમંત્રી બન્યા અને પછી વડાપ્રધાન. હવે એ જોઈએ કે સામાન્ય માણસ વડાપ્રધાન કેવી રીતે બની શકે? જેનામાં સારું શિક્ષણ અને રાજકીય સમજ હોય, લોકપ્રિયતા અને નેતૃત્વ ક્ષમતા હોય, મહેનત અને લાંબા ગાળાની સેવા આપતા હોય, યોગ્ય રાજકીય પક્ષમાં જોડાઈ આગળ વધવું અને ઈમાનદારી અને જનસેવા એ સૌથી મોટું હથિયાર હોવું જોઈએ. ત્યારે જ એક સામાન્ય માણસ ભારતનો વડાપ્રધાન બની શકે છે. વડાપ્રધાન બનવું સહેલું નથી. એ માટે વર્ષો સુધીની મહેનત, રાજકીય સમજ અને જનતા પર વિશ્વાસ જીતવો પડે છે. આ સફર લાંબી છે, પરંતુ અશક્ય નથી. એક સામાન્ય નાગરિક પણ મહેનત અને સમર્પણથી વડાપ્રધાન બની શકે છે, જેમ નરેન્દ્ર મોદી બન્યા. તો મિત્રો, આશા છે કે હવે તમને સ્પષ્ટ સમજાયું હશે કે વડાપ્રધાન કેવી રીતે બનવું. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ છે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. જય હિન્દ, જય ભારત.